હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું એકદમ દેશી કાઠિયાવાડી ટેસ્ટની અડદની દાળ. એકદમ તીખી, ચટપટી, ચટાકેદાર આ દાળ બને છે. ક્યારેક એકદમ દેશી ટેસ્ટવાળું ખાવાની ઈચ્છા થતી હોય છે તો ત્યારે તમે આ એકદમ સરળ દાળ બનાવી શકો છો. પણ સરળ છે એટલી જ ખાવામાં ચટાકેદાર છે. તો એકવાર આ રીતે અડદની દાળ બનાવી જોવો, નાના મોટા બધાની ફેવરિટ બની જશે આ દાળ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ દાળ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી ફોતરા વગરની અડદની દાળ લીધેલી છે. તો જો દાળ બે પ્રકારની આવતી હોય છે, એક ફોતરાવાળી આવતી હોય છે અને એક ફોતરા વગરની પણ આવતી હોય છે. પણ મારા ઘરમાં હંમેશા આ જ રીતે ફોતરા વગરની દાળ જ બને છે. ને હવે આપણે દાળને સરસ એવી બેથી ત્રણ પાણીથી વોશ કરવાની છે. તો જો આ રીતે પાણીમાં આપણે દાળ એડ કરી અને આપણે એને એકદમ સરસ એવી ઘસી અને બેથી ત્રણ પાણીથી વોશ કરી લેવાની છે. તો દાળને હવે આપણે સરસ એવી વોશ કરી અને આપણે એને બાફવા માટે રાખવાની છે. તો એક પ્રેશર કુકર લઈ લીધું છે અને એમાં હું હવે આ બધી દાળ પલટાવી લઉં છું. તો જો અહીંયા હવે આપણે દાળની સાથે બીજી પણ થોડી વસ્તુ એડ કરવાની છે, જેના લીધે દાળનો કલર અને દાળનો ટેસ્ટ બંને એકદમ જોરદાર આવશે. તો જો અહીંયા આપણે દાળ તો એડ કરી દીધી છે અને હવે આપણે એમાં એક ટમેટું એડ કરવાનું છે. તો જો ટમેટાના અહીંયા મેં મીડિયમ ટુકડા કરીને એડ કરેલું છે, વધારે ઝીણું ટમેટાને આપણે કટ નથી કરવાનું. તો જો ટમેટું અત્યારે દાળમાં એડ કરવાથી દાળનો કલર પણ સરસ આવશે અને સાથે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને સાથે અહીંયા તીખાસ માટે એક તીખું મરચું મેં એડ કરેલું છે. તો આગળ વઘારમાં આપણે લસણવાળી ચટણી એડ વઘાર કરવાના છીએ લસણવાળી ચટણીનો. તો અત્યારે આપણે અહીંયા એક જ મરચું એડ કરેલું છે અને થોડા આદુના ટુકડા એડ કરેલા છે અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. જો આદુના ટુકડાની ફ્લેવર વધારે પસંદ ન હોય તો તમે અત્યારે સ્કીપ કરી શકો છો. અને અડધીથી પોણી ચમચી જેટલી મેં અહીંયા હળદર એડ કરી દીધી છે. બધી વસ્તુ એડ કરી દીધા પછી આપણે આમાં બે કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. તો જો અહીંયા બે કપ મેં પાણી એડ કરી દીધું છે. હવે આપણી દાળ ઉભરાય અને બહાર ન આવે એના માટે આપણે અહીંયા થોડું તેલ અથવા તો થોડું ઘી એડ કરવાનું છે. તો જો હું અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરું છું, તમે અહીંયા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીથી પણ આની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો જો દાળ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને રાખી દીધી અને પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે એને ખુલ્લી જ થવા દેવાની છે. તો જો હવે દાળનું પાણી સરસ એવું ઉકળી ગયું તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આની આપણે દાળ બફાય ત્યાં સુધી સીટી કરી લેવાની છે, વિસલ કરી લેવાની છે. તો જો આપણું દાળ બફાય છે ત્યાં સુધીમાં એક લસણવાળી ચટણી બનાવી લઈએ, કારણ કે અડદની દાળ છે એ લસણવાળી ચટણી વગર તો અધૂરી જ હોય છે. તો આપણે અહીંયા વઘાર માટે અને સાઈડમાં ખાવા માટે બંને ચટણી હારે બનાવવાના છીએ. તો તો એના માટે મેં અહીંયા થોડું લસણ વધારે લીધું છે અને સાથે જ એક આદુનો ટુકડો પણ આવી રીતે ઝીણો કટ કરીને એડ કરી દીધેલો છે. તો જો અહીંયા આદુના ટુકડાના આપણે થોડા નાના ટુકડા કરીને એડ કરશું એટલે એકદમ જલ્દીથી તે લસણ સાથે વટાઈ જશે. અને સાથે અહીંયા થોડું મીઠું એડ કર્યું છે, થોડું મેં અહીંયા જીરું એડ કરી દીધું છે અને બે ચમચી જેટલું હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું. તો જો અહીંયા મેં મોળો મરચું પાવડર લીધું છે, આ મરચું મારું બહુ તીખું નથી એટલે હું બે ચમચી એડ કરું છું. અને જો તમારે તીખાશ તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતી હોય એ પ્રમાણે અહીંયા લાલ મરચું લઈ લેવાનું છે. અને કાશ્મીરી મરચું હોય તો તો બેસ્ટ છે, આમાં કાશ્મીરી મરચાંનો જ આપણે ઉપયોગ કરવાનો છે. અને જો અહીંયા આપણી ચટણી વટાઈને રેડી થઈ ગઈ છે. તો જો આ ચટણીને આપણે મિક્સરમાં નથી બનાવવાની, આ રીતે વાટીને બનાવશું એટલે એકદમ દરદરું એવું એનું ટેક્સચર આવશે અને આવી રીતે ચટણી દરદરી હશે તો ખાવામાં ખૂબ ટેસ્ટી એવી લાગશે. તો ચાલો હવે ચટણી આપણી રેડી છે તો એને સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં આપણી દાળ પણ હવે બફાઈ ગઈ છે તો જોઈ લઈએ ખોલીને. તો જો આપણે ખોલીને જોઈએ છીએ તો એકદમ સરસ એવી આપણી દાળ બફાઈ ગઈ છે કે અડતા જ મેશ થઈ જાય છે દાળનો દાણો, એવી રીતે આપણી દાળ સરસ એવી બફાઈ ગઈ છે. તો જો હવે તમારે દાળમાં બ્લેન્ડર ન ચલાવવું હોય તો ચમચાની મદદથી તમે આ રીતે દાળને થોડું ઘૂંટી શકો છો અથવા તો જે હાથ બ્લેન્ડર હોય છે એની વડે પણ દાળને થોડી આવી રીતે મેશ કરી શકો છો. પણ જો મારા ઘરમાં થોડી અધકચરી દાળ ખવાય છે, એટલે કે થોડું બ્લેન્ડર ચલાવેલી દાળ ખવાય છે, એટલા માટે હું અહીંયા હલકું એવું દાળમાં બ્લેન્ડર ચલાવી લઉં છું. તો જો બ્લેન્ડર ચલાવવાથી એક ફાયદો એ પણ થશે કે દાળ અલગ અને પાણી અલગ એવું નહીં લાગે અને દાળમાં એકદમ જોરદાર એવું બાઇન્ડિંગ આવશે. તો બ્લેન્ડર ચલાવવું ઓપ્શનલ છે, જો તમારે ચલાવવું હોય તો એકદમ હલકું એવું જ ચલાવવાનું છે કે દાળ આપણી અધકચરી થઈ જાય, એટલે કે સાવ મેશ પણ ન થઈ જવી જોઈએ. તો ચાલો હવે આપણી અહીંયા દાળ પણ રેડી થઈ ગઈ છે વઘાર માટે. તો અહીંયા વઘાર માટે ચટણીની થોડી તૈયારી કરી લઈએ. તો એના માટે એક ચમચી જેટલી મેં એક વાટકીમાં લસણવાળી ચટણી લીધી છે અને એમાં આપણે હવે એક ચમચો જેટલી દાળ એડ કરવાની છે. તો દાળ અને ચટણીને આપણે એકદમ સરસ એવી મિક્સ કરી લેવાની છે. આવું કરવાથી દાળનો ટેસ્ટ અને દાળની સુગંધ બંને એકદમ જોરદાર આવશે. તો જ્યારે આપણે દાળ અને ચટણીનો વઘાર મૂકશું ત્યારે દાળનો અને ચટ લસણવાળી ચટણીનો બંનેનો સુગંધ એકદમ જોરદાર આવવાની છે. તો આ રીત તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ચાલો હવે આપણે અહીંયા ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો એકદમ સિમ્પલ વાળો આપણો દાળનો વઘાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે, કડાઈ લઈ લીધી છે અને એમાં હવે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. નાની ચમચી છે એટલે હું બેથી ત્રણ વખત એડ કરું છું, પણ જે આપણી મોટી ચમચી હોય એ આપણે એક ચમચી જ ઘી થશે. અને સાથે એક ચમચી જેટલું આપણે ઓઇલ એડ કરી દીધું છે. તમે ખાલી ઓઇલથી અથવા તો ખાલી ઘીથી પણ દાળનો વઘાર કરી શકો છો. અને ઓઇલ અને આપણું ઘી છે એ ગરમ થઈ જાય પછી આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને સાથે જ એક ડાળી જેટલા લીમડાના પાંદ એડ કરી દીધા છે. આ દાળનો વઘાર આપણે એકદમ સિમ્પલ રાખવાના છીએ, કોઈ જ ગરમ મસાલા એડ નથી કરવાના. સાથે બે સૂકા મરચાં એડ કરી દીધા છે અને જે આપણે લસણવાળી ચટણી તૈયાર કરીને રાખી છે તે એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. અને દાળ એડ કરી છે ચટણી સાથે એટલે આપણે ચટણી બળવાની પણ કોઈ જાતની બીક નહીં રહે. તો ચટણીને આપણે તેલ સાથે એકદમ સરસ એવી મિક્સ કરી લેવાની છે અને ચટણી અને દાળની એકદમ જોરદાર એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. તો જો આપણો વઘાર બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અડદની દાળમાં લસણવાળી ચટણીની એકદમ જોરદાર ફ્લેવર હશે તો જ અડદની દાળ ખાવામાં મજા આવશે. તો આ રીતે કોઈ વધારે મસાલા એડ કર્યા વગર એકદમ સિમ્પલ રીતે લસણવાળી ચટણીનો વઘાર કરી જુઓ, દાળ ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. તો થોડી વાર મેં એને થવા દીધું અને પછી એક ચમચો જેટલી દાળ એડ કરી દીધી અને બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું છે. અને વઘાર સરસ એવો થઈ ગયા પછી આપણે એમાં અડદની દાળ એડ કરી દેવાની છે, જે આપણે સાઈડમાં બાફીને તૈયાર રાખેલી હતી એ. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. એક તો લસણવાળી ચટણીનો વઘાર કરશું એટલે એના સ્વાદની સાથે એનો કલર પણ દાળમાં ખૂબ જ સરસ આવશે. તો જો અહીંયા હવે જરૂર પ્રમાણે પાણી એડ કર્યું છે મેં દાળમાં અને દાળને અત્યારે મેં થોડી પાતળી રાખી છે કારણ કે આપણે આને ઉકાળવાની છે. તો અડદની દાળ છે જેટલી ઉકળશે એટલી જ ખાવામાં ટેસ્ટી બનશે. તો આને પાંચથી સાત મિનિટ જેવું આપણે આને આરામથી ઉકળવા દેવાનું છે. તો જો અહીંયા હવે આપણી દાળ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે દાળમાં થોડા મસાલા પણ કરી લઈએ. તો જો દાળ પચવામાં થોડી ભારે હોય છે તો એના માટે આપણે અહીંયા હિંગ પાછળથી એડ કરવાની છે, વઘારમાં એડ નથી કરતા. સાથે એક ચમચી જેટલું હું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરી દઉં છું. અને અહીંયા પાણીના ભાગનું મેં મીઠું પણ એડ કરેલું છે, પણ એ ક્લિપ છે એ મારાથી મિસ થઈ ગઈ છે. અને હવે આપણે એમાં એક ચમચી જેટલી સુગર એડ કરી દઈએ છીએ. તો જો સુગરની જગ્યાએ તમે અહીંયા ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. આ દાળમાં ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો ગોળ ઘરે અવેલેબલ હોય તો ચોક્કસથી ગોળ જ આપણે એડ કરવાનો છે. અને અહીંયા હવે આપણે દાળને સરસ એવી ઉકળવા દેવાની છે. તો આરામથી આપણે એને પાંચથી સાત મિનિટ જેવું તો ઉકળવા જ દેવાની છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો જોયો હોય તમને અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને આ એકદમ દેશી કાઠિયાવાડી ટેસ્ટની દાળનો વિડીયો કેવો લાગ્યો. તો જો અહીંયા દાળ આપણી હવે પાંચથી સાત મિનિટ જેવી ઉકળી ગઈ તો પછી આપણે એમાં એક મોટા લીંબુનો રસ એડ કરવાનો છે. તો જો આ દાળ તીખાસની સાથે ખટાશ પણ એની થોડી ચડિયાતી હશે ને તો ખાવામાં ખૂબ ટેસ્ટી એવી લાગતી હોય છે. તો જો અહીંયા આપણે તીખાસની સાથે હલકી એવી ખટાશ પણ ચડિયાતી રાખશું. તો જો અહીંયા દાળ આપણી એકદમ ફાઇનલી ઉકળીને રેડી થઈ ગઈ છે અને હવે આપણે એમાં લાસ્ટમાં લીલા કટ કરેલા ધાણા એડ કરી દીધા છે અને સરખું બધું એકદમ સરસ એવું મિક્સ કરી લીધું છે. અને સાથે મેં અહીંયા અડદની દાળ સાથે બાજરાનો રોટલો પણ બનાવ્યો છે. તો જો આપણે રોટલો પણ એકદમ બનીને રેડી થઈ ગયો છે તો એમાં પણ આપણે ઘી લગાવી દઈએ અને બાજરાનો રોટલો અને અડદની દાળ સાથે લસણવાળી ચટણી અને ડુંગળી ખાવાની મજા જ પડી જાય.
તો જો અહીંયા આપણી હવે લસણવાળી ચટણી પણ મેં બનાવીને રેડી રાખેલી છે. તો જે આપણે લસણવાળી ચટણી પેલા વઘાર માટે જે બનાવી હતી એમાંથી થોડી બચાવી લીધી હતી અને એ જ ચટણીમાં મેં થોડો લીંબુનો રસ, થોડા લીલા ધાણા અને થોડી સુગર એડ કરી અને આ એકદમ ટેસ્ટીવાળી લસણવાળી ચટણી બનાવીને રેડી કરી લીધેલી છે. તો ચાલો, લસણવાળી પણ ચટણી રેડી છે આપણી અને સાથે આપણે અહીંયા અડદની એકદમ તીખી ચટપટી દાળ પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો, હવે અહીંયા આપણું એકદમ દેશી ટેસ્ટવાળું અહીંયા આજે આપણી રેસીપી બનીને રેડી થઈ ગયેલી છે. And thank you for watching.